ઘડતર કરવાનું તો તમારે જ છે. મારી ભૂલ થાય તો ચોક્કસપણે કહેજો. નાનામાં નાનો ભાઈ કહેશે ને તોય હું એને મોટો માનીને સમજી લઈશ કે ભાઈ આ મારી ભૂલ છે, કેમ કે મને મારી નહીં દેખાય. અને તમારે જ મારું ઘડતર કરવાનું છે ને જ્યાં જરૂર પડે છે મને કહેવાનું છે. આજે આટલી બધી આપણી સોસાયટી હુઈ ગઈ હતી, એક વ્યક્તિ 2022થી મહેનત કરી અને અહીંયા સુધી પહોંચાડ્યો, તો આજે મને એનો ગર્વ છે કે મારા એક કહેવાથી તમે બધા એટલા આવી ગયા. હવે આનાથી વધારે મારે જોઈએ હું? અને તમે જે બધા આવ્યા છો એનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. આવીને આવી રીતના આપણી સોસાયટીમાં હંપ રાખજો અને આપણે હંપ ત્યાં જમ્પના વાવેતર કરવાના છે કે અત્યાર સુધીની બધી આપણે ચૂંટણીઓ જોઈ, ચૂંટણીઓ તો થવાની છે અને થતી રહેવાની છે, પણ ત્યાં જ્ઞાતિવાદીની ચૂંટણીઓ થતા જોઈ હશે. મારા સમાજનો છે એને મત આપો, બોલો કે મારા સમાજને. હું તો એમ કહું છું કે સારા વ્યક્તિને મત આપજો. જો સારો વ્યક્તિ તમને ઉગે કે આ વ્યક્તિ મારા સોસાયટીના, મારી શેરીના કામ કરશે, એવા વ્યક્તિને તમે મત આપજો. મત જોઈને આપજો, જેને પણ આપો એને જોઈને આપજો કે આ મારું ઘડતર કરશે, મારું સોસાયટીનું કામ કરશે, મારા ટેક્સના પૈસા રહ્યા એ ખોટી જગ્યાએ નહીં જાય, એના માટેનો એવો વ્યક્તિ પાસ કરજો કે જેથી કરી એક સારો એરિયો બને. જ્યારે એક ગામ સારું બને છે ત્યારે એક સિટી સારું બને છે, જ્યારે એક સિટી સારું બને.